ચાલો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં ખાસ કરીને જણાવીશ કે આપણી આઠ વર્ષની મહેનત બાદ ગૂગલ એડસેન્સનો પિન આપણને મળી ગયો છે, આવી ગયો છે. તો તમામ યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ દિલથી મિત્રો આ આભાર માનું છું અને ખૂબ ખૂબ અભિનંદન તમામ સપોર્ટર, તમામ યુટ્યુબ ફેમિલીનો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પૂરેપૂરી વાત કરશું કે કેટલી મહેનત કરી છે અને કઈ રીતનો પિન આવે છે અને શું શું આમાં ખાસ કરીને બધું કરવાનું હોય છે મિત્રો. તો ખાસ કરીને ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે વીસ નવ બે હજાર ચોવીસ મિત્રો. તો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં, જો કે તમે ટાઇટલ જોઈને સમજી જ ગયા હશો કે આ વિડીયો આપણે કઈ બાબતનો છે. તો આજ કોઈ ખાતર, બિયારણ કે દવા કે પિયતનો બાબતનો નહીં મિત્રો. તો ખાસ કરીને તમે ટાઇટલ જોઈને તો સમજી જ ગયા હશો કે આ વિડીયો આપણે કઈ બાબતનો છે અને કેટલા વરા મહેનત કરી એ એનું આપણે ફળ મળ્યું છે એ પણ તમે ટાઇટલમાં સમજી ગયા છો મિત્રો. તો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું. પણ સૌ પ્રથમ તમામ યુટ્યુબ ફેમિલીનો મિત્રો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો, કે જો તમારા બધા સપોર્ટથી આપણને આ ગૂગલ એડસેન્સનો પિન આજે આપણને મળ્યો છે મિત્રો. એટલે કે જો કે બે દિવસ પહેલાં મળ્યો છે મિત્રો. તો હું તમને આમાં દેખાડીશ કે કઈ રીતનો ગૂગલ એડસેન્સનો પિન આવે છે અને આપણે ગૂગલ એડસેન્સ હારે આને વેરીફાઈ કરવાનું હોય છે, જેથી કરીને આપણે જે ડોલર બને એ પછી જ આપણા ખાતામાં જમા થતા હોય છે. એ તમામ પ્રકારની વાત કરશું અને ખાસ કરીને આપણે કેટલા વર્ષ આમાં મહેનત કરી છે એને ખાસ કરીને વાત કરશું અને કેવી તકલીફ પડી છે એની વાત કરશું મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આ સોશિયલ મીડિયા ગૂગલ એક આપણે યુટ્યુબ યુટ્યુબ વસ્તુ એક એવી છે મિત્રો કે સોશિયલ મીડિયા, ગમે તે social media, YouTube, Instagram, Facebook, કે આમાં કોઈની લાગવગ ના હાલતી, કોઈનો ઓળખાણ નથી હાલતી કે કોઈના પૈસાથી તમે લાંચ ખવડાવીને પણ કોઈ વસ્તુ ના હાલતી મિત્રો. એટલે આ મારા માટે તો મિત્રો એક આ પૈસાનો ચેક છે, જે એક આ લાખ રૂપિયાનો ચેક ગણવો હોય તો લાખ રૂપિયાનો ચેક ગણાય એવી વસ્તુ મારી માટે આ ગૂગલ એડસેન્સનો પિન છે. એનું કારણ છે મિત્રો કે જે ગૂગલ એડસેન્સ વસ્તુ રહી એ કોઈ પૈસાથી કે કોઈ ઓળખાણથી કે નથી આવતી મિત્રો. ખાસ કરીને તમારી મહેનતથી જ આ વસ્તુ આવે છે. તો આમાં મહેનત જ રંગ લાવે, બાકી ઓળખાણ, પૈસા કે કોઈ જ વસ્તુ આમાં કામ કરતી નથી મિત્રો. ખાસ કરીને તો ખાસ કરીને આ વસ્તુ જે કે યુટ્યુબર સમજતા હશે, જે બે પાંચ વર્ષથી આ મહેનત કરે છે અને હજી કોઈને આ ગૂગલ એડસેન્સનો પિન નથી આવ્યો મિત્રો, એ લોકોને ખબર હશે કે ગૂગલ એડસેન્સનો પિન લાવવા માટે કેટલો વામવું પડે છે મિત્રો. તો એ જ જે મિત્રો સમજતા છે, જે યુટ્યુબર હશે, ખાસ કરીને જે બે પાંચ વર્ષથી મહેનત કરતા હશે અને હજી પણ એને ગૂગલ એડસેન્સનો પિન નહીં આવ્યો મિત્રો, તો એ જ આ લોકો સમજતા છે કે આનું માટે કેટલી મહેનત કરવી પડે છે. તો મિત્રો, મારી માટે તો બહુ અગત્યનો છે અને સૌપ્રથમ તમારા બધા યુટ્યુબર યુટ્યુબ સબસ્ક્રાઈબરનો ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો, કારણ કે આજે મને બહુ વધારે ખુશી છે. આના આની માટે મિત્રો હું બે હજાર સોળનો મહેનત કરું છું, તો અત્યારે હવે આવ્યો છે. આજે તારીખ પણ મેં કીધી છે કે વીસ નવ બે હજાર ચોવીસ. તો મિત્રો, આ આટલા વર્ષની મહેનત બાદ આવ્યો છે. અને ખાસ કરીને વિડીયો મિત્રો આપણી ચેનલ જે ખેતી બાબતની છે kishan Mitro lilapur કરીને, તો એટલે આપણે વાડીએ વિડીયો બનાવ્યો છે. આ કોઈ ઘરે બનાવ્યો નથી, કારણ કે જે ખેતીની ચેનલ હોય એટલે આપણે વિડીયો વાડીએ બનાવી તો વધારે થોડુંક સારું લાગે. અને વાડીનો જે આપણે આમાં બધી ખેતીની જે માહિતી શેર કરી છે ખાસ કરીને.
તો મિત્રો ખાસ કરીને હું તમને વાત કરું હવે જે મારા આટલા વાર મહેનત કરી એની. તો મિત્રો આજ એમ માનો ને કે બે હજાર સોળમાં મેં ચેનલ બનાવી હતી કિસાન મિત્રો લીલા પર. તો એ ચેનલમાં મેં બે હજાર વીસ લગીને કામ કર્યું. પહેલાં હું વિડીયો જેમ ફાવે એમ બનાવતો હતો, કોઈ બોલતો નહોતો અને ખાસ કરીને સંગીત મૂકી દેતો હતો. જે આપણે દાખલા તરીકે કપાનો હોય કે ગમે તો ખોખીનો, મગફળીનો કે આપણે તલનો કે વરિયાળીનો ગમે તેનો વિડીયો હોય આપણે ઉતારીને અને સંગીત મૂકી દીધો હતો. બે હજાર વીસ લગીને મહેનત કરી. પછી બે હજાર વીસમાં મેં એક એક ભાઈએ મને દવાવાળી વિડીયો આપ્યો હતો કે આ વિડીયો તમારી યુટ્યુબ ચેનલમાં મૂકો. પછી મેં મૂક્યો ખાસ કરીને મિત્રો. તો વિડીયો મેં મૂક્યો એટલે કોપીરાઇટ આવી ગયું મારે. કોપીરાઇટ જઈને પછી મેં એમાં પાછો બે વાર મહેનત કરી. બે હજાર એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ લગીને મહેનત કરી. મેં ત્રણ વાર મહેનત કરી, પણ પચીસ તારીખ વ્યૂ આવતા હતા મિત્રો. એમાં મારે છપ્પનસો સબસ્ક્રાઈબ હતા, પાંચ હજાર છસો સબસ્ક્રાઈબ હતા. પછી હું હિંમત હારી ગયો, મેં તો હવે આપણે યુટ્યુબમાં કામ કરવું નથી. ખાસ કરીને પછી મેં બીજી ચેનલ બનાવી કિસાન મિત્રો, ઓલી લીલા પર હતી કિસાન મિત્રો લીલા પર, અને આ આપણે બનાવી કિસાન મિત્રો લીલાપુર, જે મારા ગામનું જ નામ મિત્રો કિસાન મિત્રો, મારું ગામનું નામ જ છે લીલાપુર. તો ખાસ કરીને મેં કિસાન મિત્રો લીલાપુર યુટ્યુબ ચેનલ બીજી બનાવી મિત્રો. તો એ ચેનલ મેં બનાવી પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસે, જે અત્યારે હાલમાં તેર મહિના થયા છે. તેર મહિનાના આજે પાંચ દિવસ કમ્પ્લીટ થયા છે. જે પં જય પંદર ઓગસ્ટ આપણે બાર મહિના થયા છે મિત્રો. તો બધાના સપોર્ટથી મિત્રો, બધા ખેડૂત મિત્રો મને એવો સપોર્ટ કર્યો છે કે જેથી મારી ચેનલ ત્રણ ત્રણ મહિનામાં એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ ક્રાઇટેરિયા મારો ચાર હજાર કલાકનો પૂરો થઈ ગયો અને ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ મિત્રો. પછી મિત્રો ખાસ કરીને મેં બે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં મેં પિનની રિક્વેસ્ટ કરી. મારે દસ ડોલર થઈ ગયા એટલે આપણે પિનની રિક્વેસ્ટ કરવાની હોય મિત્રો. પછી મેં પિનની રિક્વેસ્ટ કરી, પિન નો આવ્યો. પછી છઠ્ઠા મહિનામાં મેં એટલે કે જૂનમાં મેં પાછી રિક્વેસ્ટ કરી, તોય પણ પિન નો આવ્યો. પછી અત્યારે ત્રીજી રિક્વેસ્ટ મેં મિત્રો અઠ્યાવીસ તારીખે કરી, સેજી સેલી ટ્રાય હતી ખાસ કરીને. તો પિન મિત્રો આપણે ખાસ કરીને આવી ગયો છે મિત્રો. તો આની માટે મેં બહુ રાહ જોઈ મિત્રો. પછી મેં બીજી ચેનલ હિંમત રાખી અને બનાવી મિત્રો. તો આમાં મારે અત્યારે સારું સારામાં સારા સાડા સો હજાર સબસ્ક્રાઈબ છે. એ પણ બધા તમારા મિત્રોના સપોર્ટથી મિત્રો. તો આવો નવો સપોર્ટ આપતા રહીજો મિત્રો ખાસ કરીને. અને આપણે આમ જે આપણી પાસે જે નોલેજ છે એ જ મિત્રો આમાં પીરસવામાં આવશે, સાચી અને સચોટ માહિતી મિત્રો. કારણ કે હું એક ખેડૂત છું મિત્રો, સામાન્ય ખેડૂત છું મિત્રો. તો આ ખેડૂત જે મને નોલેજ છે અને જો હું મારી ખેતીમાં કરું છું એ જ હું નોલેજ મારા વિડીયોમાં મારી ચેનલમાં પીરસું છું મિત્રો ખાસ કરીને. તો મિત્રો આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી કિસાન મિત્રો લીલાપુર ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે આપણે હું તમને થોડુંક ગૂગલમાં તમને જણાવી દઈશ મિત્રો કે આ Google AdSense છે મિત્રો ખાસ કરીને, અને આપણું સરનામું આ રીતનું આપેલું હોય છે. એટલે સરનામામાં મિત્રો ખાસ કરીને આવે છે મારું નામ છે, ગામનું નામ છે, આ રીતનું. પણ હું અંદર હું તમને મિત્રો ખાસ કરીને થોડુંક દેખાડીશ.
મિત્રો, એક બાજુ આમ પિન તમે આ રીતનું ફિટ કરેલું આવે છે અને પછી આ રીતનું આપણે તોડીએ એટલે આ રીતનું આવે. એક બાજુ આ રીતનું બોડીમાં ખાલી પિન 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 એવું લખેલું આવે છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ આપણે બધું ગૂગલ એડસેન્સની એક ડિટેલ આવે છે. અને મિત્રો, આ આપણા છ આંકડા આવે છે કે હું બે આંકડા મિત્રો તમને દેખાડી નથી શકતો, કારણ કે દેખાડવાથી કોઈ ચેનલ ઉપર અમારે કોઈ આડઅસર થઈ શકે છે. અને હું તમને ચાર આંકડા દેખાડું છું. જો કે કાંઈ આપણે પિન જનરેટ કરી નાખ્યો છે, પિન આપણે ગૂગલ એડસેન્સ એકાઉન્ટમાં કમ્પ્લીટ વેરીફાઈ કરી નાખ્યો છે મિત્રો. હું તમને ચાર આંકડા દેખાડી શકું છું. તો છ આંકડાનો પિન છે મિત્રો, અને આ રીતનું બધું વેરીફાઈ કરવાનું મિત્રો આવતું હોય છે. તો ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો, અને આ રીતનું આપણે આમ આવે છે મિત્રો. મિત્રો, ખાસ કરીને યુટ્યુબ એક એવી વસ્તુ છે કે કોઈ આમાં આપણી લાગવગ નથી હાલતી, કોઈ આપણે પૈસા દઈને આમાં આપણે પિન મગાવી નથી શકતા. દાખલા તરીકે આપણે ભાઈ ગમે એટલા પૈસા હોય પણ ગમે તમે ગમે એટલા રૂપિયા આપો તો પિન એમ કંઈ પૈસાથી આવતો નથી. કોઈની પિન આપણે આપણે કોઈ ઓળખાણ હોય એનાથી આવતો નથી. તો મિત્રો, આ એક આપણી હિંમત અને આપણી મહેનતથી જ આ વસ્તુ મિત્રો આવે છે, કારણ કે યુટ્યુબ કોઈ લાંચ ખાઈને કોઈને પિન આપતું નથી કે તમારી પાસે ગમે એટલા રૂપિયા હોય મિત્રો, તો ખાસ કરીને તમે આ પિન મગાવી ન શકો. બાકી આ પિન હશે તો આપણે આગળ આપણા પૈસા ગૂગલ આપણે જે આપણું ખાતું આવે એમાં જમા થઈ શકે છે. બાકી આ પિન નાખ્યા વિના આ ગૂગલ એડસેન્સ આપણી કોઈ ઓલી સ્વીકારતી નથી કે ગૂગલ આપણું કોઈ પિન નાખ્યા વિના આપણી રિક્વેસ્ટ સ્વીકારતી નથી કે તમે યુટ્યુબર છો, એ વસ્તુ સાચી છે, પણ ખાસ કરીને પિન નાખો ત્યારે જ આપણને સ્વીકારે છે કે હવે આપણું એકાઉન્ટ કમ્પ્લીટ થઈ જાય છે મિત્રો. તો પિન નાખીને અને પછી આપણે બેક ડિટેલ નાખવાની આવે છે. તો મિત્રો, ખાસ કરીને આ આજની પિનની વાત આપણે ખાસ કરીને આપણી મહેનત બાદ આપણો મહેનત રંગ લાવી છે, અને મારી મહેનત કરતાં તમારા બધાનો સપોર્ટ મિત્રો, જે યુટ્યુબમાં તમારા વિડીયો જોવો છો અને જે શેર કરો છો, લાઇક કરો છો, કોમેન્ટ કરો છો મિત્રો. મિત્રો, આ હતી આપણી યુટ્યુબની મહેનત અને બસ. તો આજે આ વિડીયોમાં એટલું જ ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવા નવા વિડીયો જોતા રહેજો. તો બસ આજે વિડીયોમાં એટલું જ.